માંડવી તાલુકાના અરેઠ ગામે સ્ટોન ક્વોરીના વિરોધ લડત થઈ તેમજ 1000થી વધુ ગ્રામજનોએ રેલી કાઢી મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો 1 તારીખે રસ્તા રોકો આંદોલનની ચીમકી. માંડવી તાલુકાના અરેઠ ગામના ગ્રામજનો છેલ્લા કેટલાક સમયથી ગામની આજુબાજુમાં ચાલતી સ્ટોન ક્વોરીને લઈ પરેશાન થઈ ચૂક્યા છે. ક્વોરી દ્વારા કરવામાં આવતા આડેધડ બ્લાસ્ટને લઈ ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બ્લાસ્ટને લઈ ગ્રામજનો રોજે રોજ ભૂકંપનો અનુભવ થઈ રહ્યો છે.
સર, આપનું નામ અને ડેઝિગ્નેશન?
મામલતદાર માંડવી મનીષભાઈ પટેલ.
સર, શાના માટે આ રેલી હતી ને ગ્રામજનોની માંગ શું છે સાહેબ?
આજરોજ ગ્રામ પંચાયત અરેઠના સભ્યો અને ગ્રામજનો દ્વારા એક આવેદનપત્ર રેલી સ્વરૂપે અહીં આપવામાં આવેલ છે અને એમાં અરેઠ ગામમાં જે ક્વોરીઓ ચાલે છે એ ક્વોરીને લીધે એમને જે ગ્રામ પંચાયતની જે જમીન છે ત્યાં હળવા આંચકા જેવું અનુભવાય છે, તેમજ ત્યાં પાણીના તળ ઊંડા ગયા છે ક્વોરીને કારણે. એ બાબતે એમની રજૂઆત આવેદનપત્ર સ્વરૂપે અત્રેની કચેરીને આપેલ છે.
અરેઠ ગામની આજુબાજુમાં 5 જેટલી ક્વોરીઓ આવેલી છે. આ ક્વોરી દ્વારા પથ્થર ફોડવા માટે બ્લાસ્ટ કરવામાં આવે છે. પહેલા દિવસ દરમિયાન એકવાર સામાન્ય બ્લાસ્ટ કરવામાં આવતો હતો, પરંતુ હવે 100-100 ફૂટ ડ્રીલ કરીને વેગન બ્લાસ્ટ કરવામાં આવે છે, જેને લઈ ગામમાં ધરતીકંપ અનુભવાય છે. બ્લાસ્ટના કારણે ઘરની દિવાલોમાં તિરાડ પડી ગઈ છે. કાચા ઘરના નળિયા અને પતરાઓ બ્લાસ્ટિંગથી ઉડીને પડતા પથ્થર પડવાના કારણે તૂટી જાય છે. પાણીના સ્તર નીચા જઈ રહ્યા છે.
હિનાબેન નીરવભાઈ સોલંકી, અરેઠ ગ્રામ પંચાયત.
બેન, શાના માટે રેલી હતી, શું માંગ છે?
અરેઠ ગામમાં ચાલતી 5 સ્ટોન ક્વોરી બાબત.
સર, શું નુકસાન થાય છે ક્વોરીથી?
અરેઠ ગામમાં ઘણું બધું નુકસાન છે. અમારા પીવાના પાણીને ખૂબ જ તંગી પડે છે. જમીનના સ્તર નીચે ઉતરી ગયેલા છે. બ્લાસ્ટિંગ એટલું બધું થાય છે કે આખું જમીન ધ્રુજી જાય છે.
માંગ નહીં સ્વીકારાય તો શું કરવાના?
માંગ અમારી આયોજન આપે, આવેદન આપેલું છે, એમાં માંગ પૂરી નહીં થાય તો અમે પહેલી તારીખે રસ્તા રોકો આંદોલન કરીશું.
ક્વોરી વિરોધમાં લડત આપી રહેલા ગ્રામજનો દ્વારા આજરોજ માંડવી ખાતે એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. માંડવી મામલેદાર તેમજ માંડવી પોલીસને આવેદન આપવામાં આવ્યું છે. સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવતી 1 તારીખે રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ અરુણાબેન અમરસિંહભાઈ ચૌધરી છે.
હા બેન, શાની રેલી કાઢેલી, શું માંગ છે?
અમે ખાણ બંધ કરવાની માંગ છે અમારી, અને એમાંથી અમને બહુ પ્રદૂષણ મળે છે. અમારા ઘરોમાં તિરાડો પડી ગઈ છે અને અમે 2 વર્ષ પહેલાં પણ જે અબજીખંડ ઉઠાવ્યું હતું ત્યાં અમને ધમકીઓ આપતા હતા એ લોકો કે ખાણ બંધ નહીં થાય, તમારે થાય તે કરી લો, તમે મરી જાય ને તો બી અમારી કોઈ જવાબદારી નથી. એવી રીતના એ લોકો અમને ધમકી આપતા હતા. કેમ કે અમારા ઢોરોને પાણી પીવડાવવાનું, ખેતરે જવાનું અને એ જ રસ્તો છે અમારો, કોઈ અમારા પર બીજો રસ્તો બી નથી કે અમે ઉડીને જઈએ. અમારો રસ્તો બી પગે રસ્તે ચાલીને જવાનો છે.
અને ખેતરોમાં મજૂર હોય ને તો એ લોકો બ્લાસ્ટિંગ કરવાના સમયે બૂમ મારે, તો એ ટાઈમે બધા અમારો રોજ એ બગાડીને અમારે ઘરે આવી જવું પડશે. 2 કલાક સુધી એ લોકોની રાહ જોવાની, બ્લાસ્ટિંગ થાય પછી અમારે ત્યાં પાછા મજૂરીએ કામે કરવાનું હોય છે. કેમ કે અમારા મજૂરી વર્ગ છે, અમે કામકાજ કરીને જીવતાના લોકો છે અને એ નહીં ચાલે, એ લોકોને ખાણ બંધ કરવી જ પડશે. અમે 2 વર્ષથી આ માંગ કરી રહ્યા છે, પણ એ ગાંધીનગરથી બી આવ્યા હતા, પણ હજુ સુધી અમને કોઈ જવાબ મળ્યો જ નથી અને એ લોકોએ અમને કોઈ જવાબ આપ્યો જ નથી. એટલે અમારી માંગ છે કે આ ખાણ બંધ.
Bureau report, S9 news, Mandvi.